ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ગરુડ પુરાણ પ્રથમ અધ્યાય. પ્રાચીન સમયની વાત છે કે નૈમિષારણ્ય ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે હજાર વર્ષ પર્યંત ચાલવાવાળા યજ્ઞનો પ્રારંભ કર્યો હતો, જેનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે. એ ક્ષેત્રમાં સૂતજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ એમને ખૂબ જ આદર સત્કાર કર્યો, કેમ કે સૂતજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધહસ્ત હતા અને એમણે અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યા હતા. આ જાણીને ઉપસ્થિત ઋષિઓએ સૂતજીથી કહ્યું, તમે અમને આ સૃષ્ટિ, ભગવાન, યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે એ બતાવવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, આ સૃષ્ટિના કર્તા નારાયણ વિષ્ણુ છે. તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે, લક્ષ્મીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી. એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણથી ઋષિમુનિઓનો ઉદ્ધાર કર્યો. એમણે નૃસિંહ રૂપનો અવતાર ધારણ કરી હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. આ જ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિકર્તા, પાલક અને રુદ્રરૂપમાં સંહાર કરવાવાળા છે. ભગવાન વિષ્ણુએ જ વરાહ રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો. મત્સ્ય રૂપમાં અવતાર લીધો. ભગવાન વિષ્ણુનો જ અંશ વેદવ્યાસ છે અને વેદવ્યાસજીએ આ પુરાણોની સૃષ્ટિ કરી. વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે. એના દૃઢ મૂળ ધર્મ છે, વેદ એની શાખાઓ છે, યજ્ઞ એના ફૂલ છે અને મોક્ષ એનું ફળ છે. આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે. એક વખત ભગવાન રુદ્રથી પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ ભગવાન છો, સૃષ્ટિના કર્તા, પાલક અને સંહારક છો, છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો? તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છો? પાર્વતીના મુખથી આ સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હું આદિદેવ ઋષિઓનું ધ્યાન કરું છું. વિષ્ણુ પરમ અને મહાન છે. એમનું ધ્યાન કરી હું ખુદમાં તલ્લીન રહું છું. આ પ્રકારે શૌનકજીએ જ્યારે સૂતજીને પૂછ્યું તો એમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોનો આધાર છે એ બતાવીને એમણે કહ્યું કે શિવજીએ પાર્વતીને કહ્યું, હું પરમ બ્રહ્મનું ચિંતન કરું છું. આ પરબ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે. હું વિષ્ણુનું જ ચિંતન કરું છું. ભગવાન વિષ્ણુ અનેક રૂપમાં અવતાર લે છે. એમણે જ રામ, કૃષ્ણ, વરાહ, નરસિંહ વગેરેના રૂપમાં અવતાર લઈને ધર્મની રક્ષા કરી છે. રામના રૂપમાં એણે રાક્ષસોનો નાશ કર્યો છે અને કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે. શિવજીએ આગળ કહ્યું કે હે પાર્વતી, વરાહ રૂપમાં વિષ્ણુએ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો અને નરસિંહ રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો છે. હું પોતાના નેત્ર બંધ કરીને એમનું ચિંતન કરું છું. આ પ્રકારે ભગવાન વિષ્ણુના મહિમાને સાંભળીને ઋષિઓની ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગૃત થઈ. ઋષિઓએ સૂતજીથી પૂછ્યું, ભગવાન, તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરીને જે કંઈ પણ કહ્યું તે ભયમુક્ત કરવાવાળું છે, પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો. તમે આ લોક તથા પરલોક કષ્ટોનું વર્ણન કરવામાં કુશળ છો. અમને બતાવો કે યમરાજના માર્ગ કેવા થાય છે અને ત્યાં મનુષ્યોને કેવી કેવી યાતનાઓ મળે છે. ઋષિઓથી આ પ્રશ્ન સાંભળીને સૂતજી બોલ્યા કે જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીને પૂછવા પર એમને બતાવવા બતાવ્યું હતું એ હું તમને બતાવું છું. યમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે, છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું. ગરુડજીએ પહેલાં ભગવાનથી કહ્યું હતું કે હે પ્રભુ, તમારું નામ લેવું તો સરળ છે, છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહી નરકમાં પહોંચે છે. તમારી ભક્તિના અનેક માર્ગ છે, એમને અનેક ગતિઓ છે અને તમે મને એ બતાવ્યું પણ હતું, પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ યમ માર્ગ મળે છે. પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે? હે પ્રભુ, આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરગામી બને છે તે તમે મને વિસ્તારથી બતાવો. ગરુડજીની પ્રાર્થના પર ભગવાન વિષ્ણુએ એમનાથી બોલ્યા, હે ગરુડ, તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું, કેમ કે આ માર્ગથી થઈને જ પાપીઓ યમલોક જાય છે. આ વર્ણન અત્યંત ભયંકર છે. પોતાના સન્માનથી માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દૈવી શક્તિરૂપ સંપત્તિથી હીન હોય છે. જે કામ તથા ભોગમાં લીન રહે છે, જેમનું મન મોહ માયાની જાળમાં ફસાયેલું છે, તેઓ અપવિત્ર નર્કમાં પડે છે. જે મનુષ્ય દાન આપે છે તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરીને યમલોક જાય છે. પાપીઓને આ સંસારના દુઃખ જોવા મળે છે. એ દુઃખોને ભોગવ્યા પછી જેવું એમનું મૃત્યુ થાય છે અને તેઓ જેવું કષ્ટ મેળવે છે એનું વર્ણન તમારાથી કરું છું, સાંભળો. મનુષ્ય સંસારમાં જન્મ લઈ પોતાના પૂર્વજન્મમાં એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવે છે. બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે. રોગ અને વિપત્તિયુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કૃષ્ટ થતા રહે છે. યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પર પણ બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને એના માથા પર કાળ આવી પહોંચ્યો છે. તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકની સમાન રહે છે. તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતક સમાન રહે છે. તે ગૃહસ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે. રોગ અને માંદગીને કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલવા ફરવાની શક્તિ ઘટી જાય છે. તે ચેષ્ટાહીન થઈ જાય છે. જ્યારે કફથી સ્વરનળીઓ રોકાઈ જાય છે. આ આવાગમનના કષ્ટ થાય છે.
ખાંસી અને શ્વાસોના વગેરેના કારણે એમના કંઠથી ઘુરઘુર શબ્દ થવા લાગે છે. ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચારપાઈ પર પડીને વિચારે છે અને બંધુ વગેરેથી ઘેરાયેલો હોવાને કારણે પ્રાણી મૃત્યુની નજીક આવતો રહે છે, બોલવાથી પણ નથી બોલતો. આ પ્રકાર હંમેશા કુટુંબ પાલન પોષણ જેના આત્મા લાગેલા રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે. હે ગરુડ, મૃત્યુ સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુમય જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વીતે છે. સો વીંછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોથી નીકળતા સમયે થાય છે. યમદૂતો ભયથી એ જીવના મોહથી લાળ અને ઝાગ પડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે, જે ક્રોધથી લાલ નેત્રવાળો, ભયાનક મુખ, પાશ અને દંડ લઈને હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે પીસે છે. ઉપર ઊઠેલા કેશવાળાઓની સમાન કાળા, આડા તેડા મુખવાળા, વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂતો ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. એ દૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. આ અવસ્થામાં હોય કરતાં કરતાં જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે. સમયે યમદૂત દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠામાત્ર શરીરને યાતનારૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂતો આ પ્રકારે લઈ જાય છે, જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિક પકડીને લઈ જાય છે. તે યમદૂતો આ પ્રકારે એ જીવને લઈને જઈ માર્ગમાં ધમકી આપે છે કે તથા નરકોના ભયાનક દુ:ખોનું વર્ણન વારંવાર કરતા જાય છે. મનુષ્ય સંસારમાં જન્મ લઈ પોતાના પૂર્વજન્મમાં એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવવાના છે. બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે. રોગ અને વિપત્તિયુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે. યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પર પણ બળવાન સર્પ દ્વારા કાળરૂપનો એકાએક ભયભીત થાય છે અને એને માથા પર કાળ આવી પહોંચ્યો છે. તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકની સમાન રહે છે. તે ગૃહિણી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાની સમાન ભોજન કરે છે. રોગ અને માંદગીના કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલતા ફરવાની શક્તિ ઘટી જાય છે. તે ચેષ્ટાહીન થઈ જાય છે. જ્યારે એને શ્વાસોના વગેરેના કારણે એના કંઠથી ઘૂઘર શબ્દ થવા લાગે છે ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચારપાઈ પર પડીને વિચારે છે અને બંધુવર્ગથી ઘેરાયેલો હોવાને કારણે પ્રાણી મૃત્યુની નજીક આવતો રહે છે, બોલવાથી પણ નથી બોલતો. આ પ્રકારે હંમેશા કુટુંબમાં પાલન પોષણ જેના હાથમાં લાગેલા રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે. હે ગરુડ, મૃત્યુ સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. તે સંસારને પ્રભુ જુએ છે અને કશું પણ બોલવામાં અસમર્થ થઈ જાય છે. ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચેતના પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે. આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પય કલ્પની સમાન વ્યતીત છે. સો વીંછીઓના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના વ્યથા શ્વાસોથી નીકળતા સમયે થાય છે. યમદૂતોના ભયે જીવ મોંમાંથી લાળ અને ઝાગ પડવા લાગે છે. તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે. પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂતો મળે છે, જે ક્રોધથી લાલ નેત્રવાળા, ભયાનક મુખ, પાશ અને દંડ લઈ હોય છે.
તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે. ઉપર ઊઠેલા કેશવાળાઓની સમાન કાળા આડા તેડા મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂતો ત્યાં આવીને ઉપસ્થિત રહે છે. એ દૂતોને જોઈ ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે. આ અવસ્થામાં હોય હોય કરતાં કરતાં જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે. મોહવશ પોતાના ઘરને જુએ છે. એ સમયે યમદૂત દ્વારા પકડાઈ જાય છે. એ અંગુષ્ઠમાત્ર શરીર યાતનારૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂતો આ પ્રકારે લઈ જાય છે. જેમ અપરાધી પુરુષને રાજાના સૈનિક પકડીને લઈ જાય છે, તે યમદૂતો આ પ્રકારે એ જીવને લઈ જઈ માર્ગમાં ધમકી આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરતા જાય છે. તેઓ દૂત કહે છે, અરે દુષ્ટાત્મા, તું જલદી ચાલ, તારે યમલોક જવાનું છે અને કુંભીપાક વગેરે નરકોનો ઉપભોગ કરવાનો છે, તેથી તું મોડું ના કર. યમદૂતોની આવી વાણી સાંભળી સાંભળતા સાંભળતા તથા પોતાના બંધુવર્ગોના વિલાપને સાંભળતા સાંભળતા તે જીવ હાય હાય કરે છે. યમદૂતો એને પ્રતાડન અને કષ્ટો આપે છે. એ યમદૂતો ધમકાવવાથી એનું હૃદય વિદીર્ણ થઈ જાય છે. તે પ્રાણી ભયભીત ધ્રૂજે છે અને પોતાના પાપોનું સ્મરણ કરતાં કરતાં યમમાર્ગથી જાય છે. યમમાર્ગમાં કૂતરાથી કરડવામાં આવે છે. જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે. સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાલુમાં ચાલવું પડે છે. છાંયડો અને વિશ્રામ રહિતમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે. એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકી પડી જાય છે, મૂર્છા ખાઈ તથા ફરી ઊઠે છે. આ પ્રકારે જીવ અંધકારમય યમલોક પહોંચી જાય છે. તે જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં સમલોકમાં પહોંચાડવામાં આવે છે. તે યમદૂત એમને ઘોર નરકની યાતના આપે છે અને એના પાપોનું ફળ આપે છે. યમલોકમાં પહોંચીને તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતના જોઈ યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્યલોકમાં આવે છે. અહીં આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે, પરંતુ યમદૂત એને પાશમાં બાંધીને રાખે છે. આ કારણે ક્ષુધા તૃષ્ણાનો દુઃસહ દુઃખને સહન કરીને અને વિકળ થઈને રોવે છે, ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલી પીડાને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ તે જીવ ખોય છે, ત્યારે પણ એ પાપી જીવને તૃપ્તિ નથી થતી. એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન, શ્રાદ્ધ અને જલ જલાજલથી પાપી રૂપના કારણે તૃપ્ત નથી થતો. આનાથી પિંડદાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે. જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેત યોનિ રહી નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. વગર ભોગ કર્મોનો ભંગ કરોડો કલ્પ સુધી પણ નથી તનતો અને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્યનો જન્મ પણ નથી મળતો અને એમને આ યોનિઓમાં ભટકવું પડે છે. હે ગરુડ, એ પિંડનો પ્રતિદિન ચાર ભાગ થાય છે. એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આ પ્રકારે પ્રેત નવ દિવસ સુધી પિંડદાન ખાવા માટે મળે છે. દસમો દિવસે પિંડથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામર્થ્ય થાય છે. પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના બળી જવાથી કે નષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોએ એ જ જીવને દેહ મળે છે. તે જીવ હાથ ભરનું શરીર મેળવીને યમલોક માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે હું દસ દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને કહું છું. પ્રથમ પિંડનો પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો, ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે. ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભિ ઉત્પન્ન થાય છે. છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, ભંગ અને માંસના પિંડ વગેરે બને છે. સાતમા દિવસે પિંડથી હાડકાં વગેરે બની જાય છે અને આઠમા નવમા દિવસે બે પિંડોથી જાંઘ અને પગ ઉત્પન્ન થાય છે. દસમા દિવસે પિંડ એ શરીરમાં ક્ષુધા તૃષ્ણા ઉત્પત્તિ થાય છે. પિંડથી ઉત્પન્ન થઈ શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત પ્રેત અગિયારમા અને બારમા દિવસના શ્રાદ્ધને બે દિવસમાં ભોજન કરે છે. તેરમા દિવસે યમદૂતોથી બંધાયેલા આ જીવ બંધાયેલા વાનરની સામે એકલો સંસારમાં આવે છે.
યમલોકમાં જવાવાળા મનુષ્યો અનેક કષ્ટો સહન કરતા કરતા, પીડિત થતા થતા અને પીડાનો અંત નથી થતો. તે પોતાના કર્મોના વિષયોમાં ચિંતન કરતા કરતા અનેક દુઃખો ભોગવે છે. આનો પણ જો તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.